Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ એસકે સ્ટડી ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, સરકાર દ્વારા ફરી વખત જ્ઞાન સહાયક એટલે કે 11 મહિનાના જે કરાર ઉપર નોકરી માટેની યોજના છે એ ફરી વખત જાહેર કરી છે. કયા વિભાગની અંદર કરી છે? માધ્યમિકમાં કરી છે, પ્રાથમિકમાં કરી છે, તો એ જોઈએ. એની પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ટેટ ટાટ ભરતી અને તમામ શિક્ષણ વિભાગને લગતી ભરતીઓની અપડેટના માહિતી આપતા હોઈએ છીએ. સાથે સાથે આપણા દ્વારા આપણી ચેનલ ઉપર રેન્કર નોટ્સ ફ્રી લેક્ચર સિરીઝની શરૂઆત કરવામાં આવી છે. જેવી રીતે મેં સમગ્ર ગુજરાતમાં રેન્ક 1 પ્રાપ્ત કર્યો, એવી રીતે તમે પણ પરીક્ષાની અંદર સારા માર્ક લાવીને સરકારી શિક્ષક બનવાનું સપનું પૂરી કરી શકો. તો એવા ઉમેદવારો કે જે ખાસ નવી ટેટ ટાટ પરીક્ષાઓની તૈયારી કરે છે એ લોકો ખાસ આ લેક્ચર સિરીઝનો લાભ લેજો, કારણ કે આ જે લેક્ચર સિરીઝ છે એ મારી જે 3 વર્ષની મહેનત છે, જે નોટ્સ છે એને હું ફરીથી મોડિફાઈ કરીને ફરીથી લખીને તમારા માટે યુટ્યુબ ઉપર અવેલેબલ કરી રહ્યો છું. તો ખાસ રેન્કર નોટ્સ લેક્ચર સિરીઝનો લાભ લેજો. સાથે સાથે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણા ટેલિગ્રામ ચેનલની લિંક તમને મળી જશે, એમાં પણ મિત્રો જોડાઈ જજો, કારણ કે અહીંયા પણ હું તમામે તમામ અપડેટની માહિતી આપતો હોઉં છું. તો વિડીયોના ડિસ્ક્રિપ્શનથી ટેલિગ્રામ ચેનલની લિંકમાં પણ જોડાઈ જજો. તો વાત કંઈક એવી છે કે સમગ્ર શિક્ષા દ્વારા જે ગુજરાતની અંદર આવેલી અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળાઓ છે, આશ્રમ નિવાસી એટલે કે કઈ 24 કલાકની તમારી ડ્યુટી હોય, આ ટૂંકમાં આશ્રમ શાળાઓ છે, એમાં ફિક્સ મહેનતાણું 21,000 અને વય મર્યાદા, ટૂંકમાં વય મર્યાદા છે 40, તમને 21,000 મહિનાનો પગાર મળશે. એવા ઉમેદવારો કે જે નોકરી કરવા માગે છે એ લોકો ખાસ આની અંદર ફોર્મ ભરી દે. ઘણા લોકો કહે છે આમાં ન જવાય, પણ મિત્રો તમે અહીંયા તમારો સ્વાર્થ માટે વિચારી રહ્યો છો. એવા ઉમેદવારો છે કે જે આ અત્યારે ભરતી પ્રોસેસ ચાલુ છે એમાં નથી વારો આવવાનો, તો શું એ ઘરે બેસી રહેશે? ના મિત્રો, તો ચોક્કસથી એવા ઉમેદવારો કે જે ચાલુ ભરતીમાં નથી વારો આવે એવો, મેરિટ નીચું છે, તો એમને ચોક્કસથી આની અંદર ફોર્મ ભરી દેવું જોઈએ. તમામ માહિતી જોઈ લઈએ કે ક્યાંથી ક્યાં લગીની ડેટ છે. તો અહીંયા કમિશનર શ્રી આદિજાતિ વિકાસ કચેરી, કમિશનર આદિજાતિ વિકાસ કચેરી તથા સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ હસ્તકની નિયામક શ્રી અનુદાનિત જાતિ કલ્યાણ અને નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ હસ્તકની ગુજરાત રાજ્યની અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક 11 માસ માટે કરાર આધારિત ઓનલાઈન અરજી. ટૂંકમાં તમારે જે અરજી કરવાની છે ક્યાંય રૂબરૂ દેવા જવાનું નથી, આમનું જે ઓફિશિયલ પોર્ટલ છે એના ઉપર તમારે અરજી કરવાની રહેશે. મેરિટ પ્રમાણે તમને અહીંયા બોલાવવામાં આવશે. જો ઓનલાઈન અરજી કરવા માટેની જો સાઇટ કહીએ તો https.ashramgyansahayak.ssgujarat.org website ઉપર જઈ કરવાની રહેશે. અરજી કરતા પહેલાં વેબસાઇટ ઉપર મૂકેલ ઉપરોક્ત જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલાં વાંચી લેવી. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. તદુપરાંત આવી મોકલેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. ટૂંકમાં તમારે મિત્રો ફરજિયાત જે અરજી છે, તમે જો આમાં જોડાવા માગો છો કરાર આધારિત નોકરીમાં, તો ફરજિયાત તમારે અરજી ઓનલાઈન કરવાની રહેશે. તમારે ટપાલ કે એવું દ્વારા કોઈ પણ અરજી મોકલશો તો એ માન્ય રહેશે નહીં. ખાસ નીચે માહિતી આપી છે કે ઉમેદવારોએ પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્સ નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. ઓનલાઈન અરજી કરવાની તારીખ ક્યારથી છે મિત્રો? તો 18/6/2025થી લઈને 25/6/2025. ખાસ મિત્રો તારીખ જોજો, 18/6/25થી 25/6/25. આજના ન્યૂઝપેપરની જાહેરાત છે. સહી સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર, ગુજરાત શાળા શિક્ષણ પરિષદ, સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ, સમગ્ર શિક્ષા વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર 19, ગાંધીનગર. તો ખાસ એવા ઉમેદવારો કે જેનું મેરિટ નીચું છે, જે ખાસ ને ખાસ એમને રોજગારીની જરૂરિયાત છે, ઘરે બેસી રહેવા કરતાં જે કંઈ નોકરી મળી અત્યારે લઈ લેવી જોઈએ, પછી ભવિષ્યમાં બીજી નોકરી મળે છે તો મૂકીને જતું રહેવાય. તો આ રીતે એવા ઉમેદવારો ખાસ આ જે ભરતી આવી છે એમાં ફોર્મ ભરવા માંગતા હોય તો ફોર્મ ભરી દેજો. આવી નવી કોઈ પણ અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાઈ દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.